પ્રાણ માનવી દેહ અને મનના બધા કાર્યો જે શક્તિ દ્વારા કરે છે તેને આપણે પ્રાણ કહીએ છીએ. સમગ્ર દેહમાંનું રુધિરાભિસરણ, ચયાપચયની ક્રિયા, શરીરનું પોષણ અને વિચાર, બુદ્ધિ, આ બધી પ્રવૃત્તિઓ પ્રાણશક્તિ દ્વારા થાય છે. આપણા પ્રાચીન વૈદિક સમાજમાં નાની ઉંમરથી જ બાળકોને પ્રાણને સંયમમાં રાખવાની કેળવણી આપવામાં આવતી. અત્યારે ધર્મ વિશેના આપણા ભ્રામક ખ્યાલોને કારણે ખોટે રસ્તે દોરવાઈને એમ વિચારીએ છીએ કે પ્રાણશક્તિને કેળવવાનું કાર્ય માત્ર આધ્યાત્મિક સાધકોનું છે અને એટલે લોકોએ આ પ્રાણશક્તિ કેળવવાનું શિક્ષણ છોડી દીધું છે. પરંતુ પ્રાણને સંયમમાં રાખવાનું શીખવું એ દરેકે દરેક માનવી માટે અગત્યનું છે. પ્રાણશક્તિનો ઉપયોગ ચંચળ મનને સ્થિર, શાંત કરવા માટેનું સર્વોત્તમ સાધન છે. પ્રાણ વાસ્તવિક રીતે તો મન માટે પ્રેરક છે. પોતાની ઈચ્છા પ્રમાણે કોઈ પણ માણસ આ પ્રાણશક્તિનો વિનિયોગ કરવાનું શીખે તો પોતાના જીવનના દરેકે દરેક કાર્યમાં પ્રત્યક્ષ રૂપે નિશ્ચયાત્મક પરિણામો અનુભવવા મળશે. કોઈ યોગ વિશેના નિષ્ણાંતની સહાયથી સ્વામી વિવેકાનંદનું પુસ્તક રાજયોગ વાંચશો તો તમને પ્રાણ વિશે ઘણી માહિતી મળી રહેશે. પ્રાણ સંયમ માટે અહીં આપેલા કેટલાક સૂચનો ધ્યાનમાં રાખવા. પહેલું, ખોરાકના પાચન દ્વારા પ્રાણ કેવી રીતે શક્તિ સ્વરૂપે પ્રગટે છે તેને બરાબર સમજવાનો પ્રયત્ન કરો. બીજું, પગથી માથા સુધી સમગ્ર શરીરમાં પ્રાણ કેવી રીતે અવિરતપણે કાર્ય કરે છે તેનાથી જાગૃત રહો. ત્રીજું, તાલબદ્ધ રીતે શ્વાસ લેવાની ટેવ પાડો. કોઈપણ વિષયનો અભ્યાસ કરતા પહેલાં બે ત્રણ મિનિટ સુધી તાલબદ્ધ રીતે શ્વાસ લેશો તો તમારું મન સરળ સહજ રીતે અભ્યાસમાં લાગશે અને ચોક્કસ વિષયમાં તમે ચિંતન મનન કરી શકશો. ચોથું, જ્યારે દેહ મન વ્યગ્ર હોય કે ઉશ્કેરાયેલા હોય ત્યારે પ્રાણશક્તિ નિરર્થક વેડફાઈ જાય છે. એટલે બધી પરિસ્થિતિઓની વચ્ચે સ્વસ્થ, શાંત, ધીર, સ્થિર થઈને મહાવરો કરો.